અંદર તાવ મા દીકરો.
બસ બસ.
જોઈ લો, એ તો વાહી હેઠળ પીડ્યા. અમારા પતરા ફૂટી જાય, ગરીબ માણસ ભાઈ મેં લોજમાં કામે જાય.
આમાં બધા ઉપર પતરા ઉપર ઘા ઘા
ભાઈ, બાર ઉપર જાય.
અહીંયા ઘાઘરા છે, મંદિરમાં ઘાઘરા છે જે. આ આજુબાજુના
આ બધાના પતરા ઉપર ઘા કરીને ફોડી નાખ્યા પતરા છે.
વાગ્યો મારા પપ્પાને પથ્થર, જોન વાગ્યો છે પથ્થર કેવડો આમ જો પગ ખોજવાડી દીધો.
સીધો તમારી ઉપર ઘા પેલો પાછળથી પથ્થર મારવાનો.
અવારનવાર અવારનવાર એનો ત્રાસ રહે. અય છોકરા, અહીંયા ઊભા રહી જાઓ બધા, હાલો ના.
આ લોકોનો ફૂલ ત્રાસ છે, દારૂ પી જાય પછી ગમે એ કરે. મેં હમણાં આ બધું લઈ લીધું, અહીંથી બ્લોક ને બધું કાઢી લીધું. અહીંયા કાયદેસરના ઓલા પગથિયા
તો પાછળની સાઈડ હશે જ તે હજી. પાછળની સાઈડ હશે જ તે. આવા પાંચ
મંદિરમાં બધા છે પથરા.
જો ભાઈ, એમ તો પાડે છે, એમ તો ઉતારજો, જો.
આવારા તત્વોનો ત્રાસ.
એમને ઈ પેલા નવરાત્રી હતી ને, અમે નવરાત્રીમાં અમે આખું ઘર ગયા ને મારા સસરા એકલા હતા અંદર હુતા. જો આ બાઈ ડેલી દેવા વાળી, ત્યારે તે એને રંજાડ કરી હતી અહીંયા અમારા ઘર આગળ આવી.
ત્રાસ પથરા ને પથરા નાખે.
રેલવે યાર વંડી કરી છે, એમાં અમારો વાંક છે કઈ? પાછળ છે, અહીંયા ભાગી ગયા.
એવું છે?
મંદિરવાળા આવ્યા છે, બધે ઘા કરવા માંડ્યો, દારૂ પીધેલો કચેરીમાં બધી.
અચ્છા, એવું છે ને.
મારું નામ રીટાબેન દેવમુરારી છે. શેરી નંબર 7માં અમે રહીએ છીએ. અમારું મંદિર છે કેસરિયા હનુમાનજીનું અને બાજુમાં ઝુંપડપટ્ટી છે, ત્યાં દેવી પૂજક રહે છે. પણ એનો એટલો ત્રાસ છે ને, અત્યારે જો નાના નાના છોકરા રમતા હતા તો ઓચિંતાનો પથ્થરમારો કર્યો. એમાં મારા સસરા જે પૂજારી વસંતરાય હરગોવિંદાસ દેવમુરારી, એના પગમાં પથ્થર વાગી ગયો અને આટલું અમારું બધું નુકસાન કર્યું એમને.
મંદિરમાં નુકસાન
મંદિરમાં નુકસાન કર્યું, મંદિરમાં પછી અને દારૂ પીને એટલી રંજાડ કરે છે ને, અમારે તો લેડીઝને તો કોઈ દિયાસમાં પછી બહાર જ નથી નીકળાતું.
એટલો ત્રાસ છે દેવી.
બહુ જ ત્રાસ આપે છે દેવી પૂજક. અને અવારનવાર અહીંયા હાલવાનું બંધ કર્યું, સરકારે વંડી કરી દીધી, છતાં પથ્થર મૂકી અને ઉપર ચડીને ટપીને આવે છે અને અમને જેમ ફાવે એમ બોલીને વિયા જાય છે. અમે એમ કઈ સરકારે વંડી કરી દીધી તો તમે બંધ કરી દો અહીંયા હાલવાનું, તો કે સરકાર શું કરી લેવાની છે, અમે હાલવાના જ છીએ. છતાં એ બંધ નથી થતા હાલવાવાળા.